રેકોર્ડિંગ કરવું હોય તો કરી લ્યો, કે જેથી તમે પણ ફરીથી સાંભળી શકો અને તમારે કોઈને ફોરવર્ડ કરવું હોય, કોઈ તમને પૂછે તો તમે એને પણ ફોરવર્ડ કરી શકો. હવે શ્રાદ્ધ શું છે પહેલાં તો એ હું તમને બહુ સિમ્પલ, બહુ શોર્ટમાં સમજાવી દઉં. શ્રાદ્ધનું ઇમ્પોર્ટન્સ શું છે? આપણા શાસ્ત્ર પ્રમાણે શ્રાદ્ધના દિવસો આવે, સૂર્ય અને ચંદ્રને આધારિત શ્રાદ્ધ હોય, એ જ્યોતિષનો વિષય છે. હવે શ્રાદ્ધ આવે ત્યારે આપણા પિતૃઓ, આપણા એન્સેસ્ટર્સ, કે જ્યાં એના માટે આપણા એન્સેસ્ટર્સ માટે એ ફેસિલિટી છે. જેમ હમણાં વૈકુંઠની વાત આવી, ભગવાન વિષ્ણુનો લોક, એમ આપણા પિતૃઓનું પણ એક લોક છે, એક પ્લાનેટ છે. હવે જ્યારે આ શ્રાદ્ધના દિવસો આવે ત્યારે એ પ્લાનેટમાંથી આપણા પિતૃઓને રજા આપવામાં આવે. અને પિતૃલોકમાં એ પ્લાનેટ ઉપર બધું છે પણ પાણી નથી, એટલે આપણા પિતૃઓને તરસ લાગે. હે, આજે પણ સાયન્સ આ બધા નાસાવાળાને શું શોધે છે કે ભાઈ અમને પાણી ક્યાં મળે? તો એમ કહે છે ને કે ભાઈ પાણી કોઈ પ્લાનેટ ઉપર ઘડીકમાં મળતું નથી. એમ પિતૃલોકમાં પણ આપણું જો આ કેટલું આપણું શાસ્ત્ર કેટલું મહાન છે, એમ કહે છે પિતૃલોક જ્યાં આપણા પિતૃઓ જે પ્લાનેટ ઉપર રહે છે ત્યાં પાણી નથી. Our ancestors are thirsty, તરસ લાગે છે ને. હવે એને તરસ લાગી હોય અને એવી રીતે જ્યારે શ્રાદ્ધના દિવસો આવે, ભાદરવા વદના દિવસો આવે, ત્યારે એમને ત્યાંથી પરમિશન આપવામાં આવે છે. દરવાજા ખુલે. એકમનું શ્રાદ્ધ હોય એકમના દિવસે, બીજનું શ્રાદ્ધ હોય બીજના દિવસે, અને એ પિતૃઓને કહેવામાં આવે કે હવે તમે તમારા બાળકો, તમારા સંતાનો એના ઘરે જાઓ અને તમને જે કંઈ પાણી ઓફર કરે, તમને યાદ કરીને તમને ખાવાનું જે કંઈ અન્નદાન કરે, જે કંઈ સિદ્ધુનું દાન કરે, વસ્ત્રનું દાન કરે, એ તમે એ ભોગવી તૃપ્ત થઈ આશીર્વાદ આપીને પછી આવજો. આપણી ભાષામાં હું એને સમજાવું, આપણી ભાષામાં તમને હું એક સમજાય એટલે, આપણા દીકરા માનો કે તમારા દીકરા યુએસ કેનેડામાં રહેતા હોય, બરોબર, એનું ફેમિલી, બાળકો, અહીંયાથી તમે રાહ જોતા હોય કે હોલિડેનો ટાઈમ આવે તો હું મારા બાળકો સાથે, મારા ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરું. એટલે તમે રાહ જુઓ, તમે બુક કરો, હે, તમે ઈગરલી વેઇટ કરતા હોય કે ક્યારે એ ડેટ આવે, ક્યારે તમે ટ્રાવેલ કરીને તમારા બાળકો સુધી જાઓ. અને એવી રીતે તમે કેટલા હોંશથી, હરખથી તમે પ્લેનમાં બેસો, હે, ટિકિટ લઈને આખી જર્નીમાં તમે એટલા એક્સાઇટેડ હોય કે મારો દીકરો મળશે, મારી ડોટર ઇન લો મળશે, મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન હમણાં મને જોવા મળશે, મને હગ કરશે, મને વાલ કરશે, દાદા દાદા કહીને પોકારશે, બરાબર.
સેમ સિચ્યુએશન, આપણા પિતૃઓ રાહ જોતા હોય શ્રાદ્ધના દિવસોની, અને જ્યારે એ દરવાજા ખુલે એને કહેવામાં આવે કે તમે તમારા ઘરે જાઓ અને તમારા બાળકો તમને યાદ કરીને જે કંઈ અર્પણ કરે, દાન કરે, પાણી અર્પણ કરે, એ બધું ખાઈ પી ભોગવીને તમે પાછા આવો. હવે પુરાણોમાં મારી વાંચેલી વાત છે કે પુરાણોમાં એવું વર્ણન કર્યું છે કે એટલા પિતૃ આપણા એટલા બધા હોંશથી, હરખથી એક્સાઇટેડ હોય છે, લુક ફોરવર્ડ કરતા હોય છે આપણા ઘરે આવવા માટે, કેમ કે એને ઓપોર્ચ્યુનિટી મળી છે આપણે સુધી પહોંચવાની. કઈ રીતે આવે છે? તો પુરાણોમાં એમ લખ્યું કે બે હાથ ફેલાવીને આવે. આપણે તમે એરપોર્ટ લેન્ડ થાવ અને તમારો સન આવે કે તમારા ગ્રાન્ડ ચિલ્ડ્રન આવે તો તમે એની જોઈને બે હાથ ફેલાવીને એરપોર્ટમાંથી આમ દોડો કે હું હગ કરી લઉં, હું ઝડપથી મળી લઉં. એવી જ રીતે આપણા પિતૃઓ એટલી અપેક્ષા સાથે, એટલી હોપ લઈને બે હાથ ફેલાવીને દોડતા દોડતા આવતા હોય છે શ્રાદ્ધમાં, અને એ એટલા હરખથી આવતા હોય છે. અને એ પિતૃઓ જ્યારે આપણા ઘરે આવે ત્યારે આપણે પાણીયારે દીવો કર્યો હોય, આપણા પિતૃઓને આપણે જલ ધરાવ્યું હોય, આપણા પિતૃઓને આપણે યાદ કરતા હોય, એના નિમિત્તે તમે અન્નદાન કરતા હોય, સીધુનું દાન કરતા હોય, અને એવી રીતે એ પિતૃઓ આવે છે અને તમારા સત્કર્મને જોઈને એ સેટિસ્ફાઈડ થાય છે કે અમે ભલે ફિઝિકલી વયા ગયા, પરંતુ અમારા બાળકો હજી પણ અમને યાદ કરે છે. હે, અમને યાદ કરીને અમને પીસ મળે એના માટે પ્રેયર કરે છે, એના માટે પૂજા પાઠ કરે છે, એના માટે દાન પુણ્ય કરે છે. અને એટલા માટે પિતૃઓનો દીવો આપણે પાણીયારે કરીએ છીએ. પાણીયારે એટલે આપણે જ્યાં પાણીની જગ્યા હોય, જ્યાં આપણે વોટર, ઇન્ડિયામાં તો આપણે મટકું રાખતા હોય, હે, અહીંયા આપણે માટલું ન રાખતા હોય તો તમારા કિચનના પ્લેટફોર્મ પાસે નળ છે એ પણ એ પાણીની જગ્યા છે. Because પિતૃઓને પાણી નથી મળ્યું, એ તરસા છે, એટલા માટે પિતૃઓને પાણી વધારે ગમે છે, પાણીવાળી જગ્યા. એટલા માટે આપણે પિતૃઓનો દીવો નોર્મલી આપણા કલ્ચરમાં શું કરીએ, કિચનના પ્લેટફોર્મ ઉપર કે જ્યાં પાણી રાખતા હોય ત્યાં તમે કરી શકો છો. ત્યાં દીવો કરો. ઘણા પૂછે એક વાટવાળો, બે વાટવાળો, એવું કોમ્પ્લિકેશન અનનેસેસરી, બહુ કોમ્પ્લિકેશનમાં જવાની કંઈ જરૂર નથી. ઘણા એવા પૂછે એક વાટ જોઈએ, બે વાટ જોઈએ, ત્રણ વાટ જોઈએ, ઘીનો, તેલનો, જો એવા બધામાં અટવાઈ રહેશું ને તો આપણે કંઈ કરી નહીં શકીએ, આપણું માઇન્ડ આમાં ભટકતું જ રહેશે. એટલે ધર્મમાં એવું છે કે તમને એમ કહે કે આમાં આમ જ હોવું જોઈએ, એમાં તો પિતૃને બે જ વાટ હોવી જોઈએ, એને તો આમ જ થવું જોઈએ, નહીં તો પિતૃ નારાજ થઈ જાય. એવું કોઈ પણ હિન્દુ ધર્મમાં તમે કંઈક કામ કરતા હોય, સેવા કરતા હોય, ભાવથી કરતા હોય, તમને એવું કહેવાવાળા આવે ને એને હાથ જોડીને કહેજો કે ભાઈ તું ધર્મની સેવા ન કરી શકતો કાંઈ વાંધો નહીં, ધર્મને નુકસાન ન થાય ને એવું કર.
તારાથી થાય તું તને ભગવાન સુજાડે એ પ્રમાણે તું કર, મને મારો ભગવાન જે સુજાડે એ હું કરીશ. તમે એક વાટ બે વાટ તમે ભાવથી કરી હશે ને, ભગવાન રાજી થાય, પિતૃ રાજી થાય. એટલે આમાં બહુ સિમ્પલ રાખવાની વાત છે, બહુ કોમ્પ્લિકેશનની કાંઈ જરૂર નથી. ઘણા લોકો એવું પૂછતા હોય, સીધુંમાં શું આપવું જોઈએ, શું ન અપાય, કેમ? તમારી જે સગવડ હોય એ તમે પિતૃ કે ભગવાન, એ તમારો ભાવ જુએ છે. તમારી વસ્તુની એને બહુ જરૂરિયાત નથી, તમે એને યાદ કરો છો. હું તમને પૂજ્ય ડોંગરે મહારાજનું કોટ કહું. ડોંગરે મહારાજના ભાગવતમાં કીધેલું છે ડોંગરે મહારાજે, મને બહુ ગમ્યું આ વાત. અને ડોંગરે મહારાજ કહે છે કે રામે દશરથ રાજાનું શ્રાદ્ધ કર્યું ને તો ફળ જ હતા એમની પાસે, અને એ ફળથી, બાકી તો આપણે પિંડથી કરીએ ને, પિંડદાન કરીએ, શ્રાદ્ધ કરીએ તો રામથી તો એ રાંધેલી રસોઈને અડાય નહીં, પિંડ બનાવાય નહીં. તો ફળ કંદમૂળ લઈને રામે દશરથ રાજાનું તર્પણ કર્યું અને દશરથ રાજાએ પ્રેમથી સ્વીકાર્યું છે, એમ રામાયણમાં લખેલું છે. અને એ વાત ઉપર પૂજ્ય ડોંગરે મહારાજના શબ્દો હું તમને કહું છું. પૂજ્ય ડોંગરે મહારાજ એમ કહે છે કે કાંઈ ન થાય ને તો હાથમાં પાણીની અંજલિ લઈ અને પિતૃદેવને યાદ કરી, તમને નામ આવડતા હોય, યાદ આવતા હોય તો એ પિતૃઓના નામ લઈ લેવાના. બાકી એ સમસ્ત પિતૃઓ, હું તમારો બાળક છું, મારી શું તાકાત કે હું તમને કંઈ આપી શકું? આજે હું તમારા આશીર્વાદથી સુખી છું. મારી પાસે તમને આપવા માટેનું મને કંઈ જ્ઞાન નથી, સમજણ નથી, મારી બુદ્ધિ નથી, મને કંઈ આવડતું નથી, મારી પાસે એવી કોઈ સગવડ નથી. તમે ભાવના ભૂખ્યા છો તો મારી પાણીની આ અંજલિ છે એ પ્રેમથી તમે સ્વીકાર કરી લેજો. અને તમે એ પાણીની અંજલિ પણ પિતૃને યાદ કરીને તમે અર્પણ કરી દો તો પૂજ્ય ડોંગરે મહારાજ જેવા મહાસંત, એનલાઇટન પર્સન એમ કહે છે, તમારા પિતૃ એનાથી પણ રાજી થઈ જાય છે, તૃપ્ત થઈ જાય છે. Your love, your respect for the Pitrus is most important. એના માટે લવ, રિસ્પેક્ટ અને ફેથ. ઘણા લોકો એમ કહેતા હોય, અમે પિતૃમાં માનતા નથી, કોણ જોવા ગયું, ગુજરી ગયા પછી ક્યાં જાય છે ને શું થાય છે ને, હે, અમે માનતા નથી. યાદ રાખજો, આ ટોટલી ઇગ્નોરન્સ છે. પિતૃમાં માનો ન માનો એ કંઈ બળજબરીની વાત ન હોય. તમે માનો તો બહુ સારું, કેમ કે આપણને બધાને પિતૃના આશીર્વાદની જરૂર છે. ન માનો ને એમ કહો કે ભાઈ નથી કરવું, બરાબર, તો પછી કંઈ બીજું તો કંઈ સમાજ ન કરી શકે, પણ તમને ખબર ન પડે. આપણા શાસ્ત્રમાં એવું લખેલું છે કે જ્યાં પિતૃ હેપી ન હોય, પિતૃ પ્રસન્ન હોય, તો ત્યાં સુખ નથી રહેતું, ત્યાં શાંતિ નથી રહેતી અને ત્યાં વંશ વૃદ્ધિ નથી થતી. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘરમાં સુખ જોતું હોય હે, તો પિતૃના આશીર્વાદ જરૂરી છે. પીસ, ઘરમાં શાંતિ જરૂરી, પિતૃના આશીર્વાદ જરૂરી છે. જેના પિતૃ તૃપ્ત ન હોય, જેના પિતૃને શાંતિ ન હોય તો શું થાય? એનું રિઝલ્ટ શું આવે? તમારા ઘરમાં આર્ગ્યુમેન્ટ થશે. તમારા ઘરમાં સતત એકબીજાનું મોઢું જોઈને આર્ગ્યુમેન્ટ થવા માંડતા હોય તો તમારે સમજવાનું કે આપણે પિતૃને કંઈક યાદ કરવાનો. પિતૃ આપણાથી એટલા તૃપ્ત નથી, રાજી નથી, પિતૃ નડતા નથી, પિતૃ પનિશ નથી કરતા. યાદ રાખજો, પિતૃ નડતાય નથી ને પિતૃ પનિશય નથી કરતા, પરંતુ પિતૃના આશીર્વાદ મળવા જોઈએ એ ન મળે એટલે આપણા જીવનમાં તકલીફો આવે છે. તો પિતૃને ઘણા કહે કે ન માનીએ તો એને આપણે બીજું તો ન કહી શકીએ, પણ હું એટલું જ કહું મારી ભાષામાં કે હું બ્રિટિશ સિટીઝન થયો અથવા તો ભલે ગમે એ દેશના સિટીઝનશીપ હોય, હે, if you are living in United Kingdom, all the rules regulations applies to you. બરોબર ને? યુનાઇટેડ કિંગડમના જેટલા પણ રૂલ્સ છે, હે, એ બધા એપ્લાય થાય. ડ્રાઇવિંગ કરતા હોય કોઈ કહે કે હું નથી માનતો, હલો વયો જાઉં છું, આપણે શું કહીએ, આપણે બસ લેનમાંથી પસાર થઈ જાઉં, હું રેડ લાઇટમાંથી વયો જાઉં, વયા જાઓ, તમને ત્યારે કોઈ સ્ટોપ ન કરે, પણ એનું રિઝલ્ટ તમને પાછળથી ઓલી ટિકિટ આવે ત્યારે રિયલાઇઝ થાય. એમ ઘણા એમ કહે કે અમે નથી માનતા, નથી કરતા, ન કરે, એ ત્યારે એને રિયલાઇઝ ન થાય, ત્યારે ને ત્યારે એને ખબર ન પડે, પણ જેમ જેમ સમય જાય એમ એને રિયલાઇઝ થાય. એની લાઈફમાં એનો ગ્રાફ હોય ને એ તમે કમ્પેર કરી શકો. એટલે બહુ જરૂરી છે પિતૃઓના આશીર્વાદ લેવાની. તો આટલી બધી આશા લઈને પિતૃ દોડતા દોડતા આવે ને જ્યારે તમે એના માટે તમે ઇમેજિન તો કરો કે આપણા પિતૃ કાલથી દરવાજા ખુલી જશે ને દોડતા દોડતા આપણા ઘરે આવતા હશે, જ્યાં રહેતા હશે ત્યાં, અને એ હોંશથી આવશે કે મારા બાળકો અમને યાદ કરતા હશે. આ તો પિતૃના દિવસ, અને એટલા માટે પિતૃનું એટલું ઇમ્પોર્ટન્સ છે. એટલે તો આપણા ઋષિમુનિઓએ કીધું કે ભાઈ લગ્ન ન થાય, સગાઈ ન થાય, નવા ઘરમાં મૂવ ન થાય. ઘણા તો શ્રાદ્ધને બહુ ખરાબ ગણે છે. શ્રાદ્ધની વાત આવે તો મોઢું બગાડે. ઓ શ્રાદ્ધમાં હે એવું ખરાબ નથી, પરંતુ આપણા ઋષિમુનિઓની વ્યવસ્થા છે કે આપણે ભગવાનને તો રોજ યાદ કરતા હોઈએ, પરંતુ આ દિવસોમાં આપણે આપણા પિતૃઓને પણ યાદ કરવા જોઈએ, એની સેવા કરવી જોઈએ. એટલે એ પર્ટિક્યુલર આ જે પીરિયડ છે એ પીરિયડ આપણા પિતૃઓનું ઇમ્પોર્ટન્સ બતાવે. એટલે આ દિવસોમાં પિતૃ હરખાતા હરખાતા આવશે અને આપણે ઘેરે સાંજના સમયે દીવો કર્યો હશે, આપણે જલ ધરાવ્યું હશે, એનો ફોટો રાખ્યો હોય, ફ્લાવર રાખ્યું હોય. અને બીજું કે પિતૃઓને ખીર વાલી છે, એમ તો બધી જગ્યાએ વાંચેલું છે કે પિતૃઓને ખીર ગમે છે, પરંતુ મેં શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં એવું વાંચ્યું છે કે જ્યારે આપણે કોઈ પિતૃઓને યાદ કરીને કોઈ કર્મ કરીએ તો પિતૃઓને ઘી કેળા બહુ વાલા છે. આ મેં અગાઉ વાત કરી દીધેલી છે, તમે બધા સાંભળી ચૂક્યા છો એટલે બહુ ડિટેલથી નથી કરતો. ખીર પણ ધરાવી શકાય, પરંતુ એવી જ રીતે પિતૃઓને ઘી કેળા પણ બહુ વાલા છે. એટલા માટે આપણી એક કહેવત શું પડી, ઓહો હો આમ થઈ જાય તો પછી ભાઈ મારે ઘી કેળા થઈ જાય, બરાબર ને? ઘી કેળા પૌષ્ટિક છે, પિતૃઓને વાલા પણ છે. એટલે તમારે એકમનું શ્રાદ્ધ હોય, તમારે બીજનું શ્રાદ્ધ હોય, ત્રીજનું હોય, જે પણ શ્રાદ્ધનું તિથિ હોય, જેટલામું શ્રાદ્ધ હોય, એટલે કે જેની પણ આપણા પિતૃમાંથી આપણી ફેમિલીમાંથી ડેથ થઈ હોય ને જે તિથિ હોય, ત્રીજના દિવસે એની ડેથ થઈ હોય તો ત્રીજનું શ્રાદ્ધ કહેવાય, ચોથના દિવસે હોય તો ચોથનું શ્રાદ્ધ, એ પ્રમાણે શ્રાદ્ધ થતું હોય છે. સૂચના કે આ શ્રાદ્ધના દિવસોમાં ઘરમાં મહેરબાની કરીને, હું તમને હાથ જોડીને તમારું કલ્યાણ ઈચ્છતા હોય તો આ એડવાઇસ આપું છું, હાથ જોડીને ઘરમાં ગુસ્સો નહીં કરતા. તમારા ઘરમાં આર્ગ્યુમેન્ટ, ઝઘડા થતા હોય તો ભલે થતા હોય, આ દિવસોમાં શ્રાદ્ધના દિવસોમાં આપણા ઘરમાં સુખ શાંતિ, પિતૃઓના આશીર્વાદ જોતા હોય તો ઊંચા અવાજે પણ નહીં બોલતા. આજે વ્રત લઈ લેજો, કાલથી આજે હું તમને આ સાવધાન કરી દઉં છું. આપણા શાસ્ત્રમાં ત્યાં સુધી કીધું, પિતૃને બહુ શાંતિ જોઈએ. તમે મોટા અવાજે રાડ નાખો ને તો પણ પિતૃ વયા જાય. અરે શ્રાદ્ધમાં જ્યારે શ્રાદ્ધની વિધિ થતી હોય ને ત્યારે મુખ બંધ રાખીને મૌન વ્રતથી થાય, બને એટલું સાયલેન્ટલી વિધિ થાય છે શ્રાદ્ધની. અને એમાં ઓચિંતું તમે થાળી કે વાસણ પડી જાય કે એ અવાજ થાય તો એ પિતૃને ગમતો નથી. એટલે તમારા ઘરમાં જો તમારે પિતૃઓના આશીર્વાદ જોઈતા હોય, હું તમને ડરાવતો નથી, હું ખાલી ઇન્ફોર્મ કરું છું, થાય તો કરજો, ન થાય તો જરાય ચિંતા નહીં કરતા, પણ જે પ્રોસેસ છે એ હું તમને એક્સપ્લેન કરું છું. ઘરમાં કોઈ દિવસ આ શ્રાદ્ધના દિવસમાં ઊંચા અવાજે રાડ નાખીને નહીં બોલતા એકબીજાને, કોમ્પ્રોમાઇઝ કરજો. કદાચ આડાવડું થાય ને તોય મનમાં યાદ કરજો આ શબ્દોને કે ભાઈ શ્રાદ્ધ છે ને મારે કંઈ નથી બોલવાનું. હે, શ્રાદ્ધમાં ઝઘડા બહુ કરે ને એનું પરિણામ બહુ ખરાબ આવે. એટલે બહુ ઝઘડો નહીં કરવા દેવાનો, ઊંચા અવાજે નહીં બોલવાનું. આપણા બાળકોને પણ કહેવાનું કે દીકરા શ્રાદ્ધ છે હમણાં, બહુ શાંતિથી આપણે બધાએ રહેવાનું, જાતું કરવાનું, કોમ્પ્રોમાઇઝ કરવાનું અને બને એટલું શાંતિથી ભગવાનનું નામ લેવાય. ઘરમાં ઇવનિંગ ટાઈમે બહુ બહુ ધૂમ ધમાકાવાળા મ્યુઝિક નહીં સાંભળવા, એ પણ એક ઘોંઘાટ છે. હે, નોઇઝ પોલ્યુશન ન થવું જોઈએ, પિતૃઓને નોઇઝ પોલ્યુશન નથી ગમતું. તો આ બધું આપણે કરવાનું છે. ગીતાજીનો પાઠ હું અહીંયાથી કરતો હશે. આપણા ફેમિલી તો આપણે પિતૃ છે એ આપણું ફેમિલી જ છે, ભલે આપણે ફિઝિકલી આપણી સાથે નથી. હે, એણે એ તમે આજે તમે ગ્રાન્ડ ફાધરને, ગ્રાન્ડ મધરને, નાના નાનીને યાદ તો કરો, એ આપણને જોઈને કેટલા રાજી થતા હતા.
હે, મને મારા દાદીમાં યાદ આવે કે મને આમ આમ છાના મને પૈસા આપતા કે દીકરા અલે જા ચોકલેટ લઈ આવ. અને આજે હું એમ કહું કે હું પિતૃમાં નથી માનતો, એ જે દાદીમાએ મને એટલો પ્રેમ આપ્યો, હે, એને મારા દાદીમાનો એક મને આ પ્રસંગ યાદ આવે તો મારે આજે આંખ ભીની થાય કે મારા દાદીમાને અસ્થમા હતો અને એમાં હું નાનો ને મેં જીદ કરી કે અમે મા કહેતા, મા મને ગાડું જોઈએ. મેં કીધું, તો મેં કીધું મને અત્યારે જોઈએ મા. તો મને કે દીકરા આપણે પછી લઈ આવીએ. તો મને કંઈ સમજણ નહીં. મેં કીધું મા હાલો ને આપણે જઈએ. તો અમે ચાલતા ચાલતા 5-10 મિનિટ ચાલ્યા, અસ્થમા હાર્ટ નબળું, થાક, આમ ઊંડા શ્વાસ લઈ મારો હાથ પકડે મને લઈ ગયા કેશોદમાં. શરદ ચોકમાં એક બે કાર્પેન્ટર એને પૂછે, ભાઈ ગાડું છે, અમારા દીકરાને ગાડું જોઈએ છે. તો ઓલો ભાઈ કે ગાડું એવું નથી. પછી એમ કરતાં કરતાં શરદ ચોકથી કોઈએ કીધું કે તમે ટાવર પાસે જાઓ, એટલે બહુ ચાલવું પડે કે જે કેશોદથી જાણીતા હશે. ટાવરમાં ચાલતા ચાલતા ગયા, મારા દાદીમાં બેસતા જાય, શ્વાસ લેતા જાય. પછી ટાવરે પહોંચ્યા, કેટલી દુકાનો જોઈ, ગાડું ન મળ્યું. આ મને યાદ છે. અને પછી કીધું કે તમે કૈલાસ ટોકીઝ પાસે જાઓ, બસ સ્ટોપ પાસે જાઓ, ત્યાં કદાચ મળશે. અને પછી એ એટલું ડિસ્ટન્સ દૂર છે, હું તો ચાલતો હતો, પણ આજે પણ મને યાદ આવે છે કે એ થોડા ડગલા ચાલે ને એટલે એક ઓલું પાડી જેવું કરેલું હોય ને, એ પાડી એક એક દીકરા થોડીક વાર બેસી જાઉં, એ મારો હાથ પકડીને બેસે, ઊંડા ઊંડા શ્વાસ લઈ અને ફરી પાછા ફોરો ખાઈને મારું ગાડું લેવા માટે નીકળતા. આજે પણ હું કેશોદમાંથી પસાર થાઉં ને એ પાડીઓ આજે પણ છે. અને હું જ્યારે પાસ થાઉં ને મને મારા દાદીમાં યાદ આવે કે મારા માટે એની એટલી તકલીફોમાં પણ હવે આજે હું એમ કહું કે હું મારા દાદીમાને હું પિતૃ નથી માનતો, હે, આ કેવો અપકાર કહેવાય. એણે એટલું બધું આપણને આપ્યું છે. આ મારો એક્સપિરિયન્સ મેં શેર કર્યો, તમારા એક્સપિરિયન્સ હશે આવા. હે, તમારા કાકા કાકી, મામા મામી, નાના નાની, દાદા દાદી, જે પણ હોય આપણા વડીલો, તો એ બધાને ભૂલવા ન જોઈએ. હે, સ્પિરિચ્યુઅલી આપણાથી કનેક્ટેડ છે, એ આવશે અને એ મારા દાદીમાં આવશે ને એને હું યાદ કરીને ગીતાનો પાઠ કરીને અર્પણ કરીશ ને એ હેપી થઈને જશે અને એમ કહેશે કે આના માટે હું ચાલી હતી, આના માટે હું દોડી હતી ને, વર્થ છે, એ એનું સેટિસ્ફેક્શન હશે. તો આ મારો પ્રયત્ન છે અને હું કરવાનો છું, મારી મજા છે, તમે બધા એના ભાગીદાર થાવ છો. બાકી હું એકલો પણ કરે, હું તો ઇન્ડિયામાં પીપળા નીચે એકલો બેઠો બેઠો ગીતાના પાઠ રોજ કરતો, અને એ અવસર, એ જે કૃપા મને મળી, મારી ઈચ્છા છે કે મારા લંડનનો આખો પરિવાર જે મારી સાથે કનેક્ટેડ છે સ્પિરિચ્યુઅલી, જેનો વિશ્વાસ કે જેનો પ્રેમ મારી સાથે જોડાયેલો છે, જે મને પરિવાર માને છે, એ બધાને ખૂબ લાભ મળે, બ્લેસિંગ્સ મળે એવો મારો ભાવ છે અને એટલા માટે હું આ કરતો રહેતો હોઉં છું. તો thank you very much. અને આપણે બધા ખૂબ ભાવથી, પ્રેમથી કરશું. હવે સત્યનારાયણ ભગવાનની આપણે વહેલાસર આરતી કરી લઈએ. મારાથી વધારે સમય લેવાઈ ગયો, પણ આ એનાઉન્સમેન્ટ જરૂરી હતી.